નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ classsirak 610માં. ઓકે બાળકો, તો ચાલો આજના આપણે આ વિડીયોમાં શું જોવાના છીએ? તો શાળામાં આવેલ નવી સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4, જેમાં ધોરણ 8નું પ્રકરણ નંબર છઠ્ઠું, વિષય ગણિત, એનું તમામ સોલ્યુશન કરીશું. તો ચાલો શું જોઈશું? પ્રકરણ છઠ્ઠું ગણિત, ધોરણ 8 ગણિતનું પ્રકરણ ઘન અને ઘનમૂળ. તો ચાલો સ્વાધ્યાયન પોથી ખોલો અને એમાં પાના નંબર 1 પર જઈશું. તો પાના નંબર 1 ઉપર પ્રકરણ 6 ઘન અને ઘનમૂળ. તો ચાલો પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, 23નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય છે. સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી, 7. બીજું, આપેલ સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન છે? વિકલ્પ બી, 216. ત્રીજું, આપેલ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો વિકલ્પ બી, 567. ચોથું, 1000નું ઘનમૂળ બરાબર ખાલી જગ્યા. તો સાચો જવાબ છે વિકલ્પ એ, 10. પાંચમું, જો એમ એ એનનું ઘનમૂળ હોય તો એન બરાબર એમનો ઘન લખાય. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. પહેલું, 100નો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય છે, 6. બીજું, 0.3નો ઘન કરતાં ખાલી જગ્યા મળે 0.027. આઠમું, 9ને નાનામાં નાની પૂર્ણઘન સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણઘન સંખ્યા બને, 3. નવમું, 1 અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણઘન સંખ્યાઓ છે, 8. દસમું, 1 એમનો ક્યુબ બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર ક્યુબ, 10 લાખ સેન્ટીમીટર ક્યુબ. અગિયારમો, 38નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા છે, 2. બારમો, 1.2નો ઘન બરાબર 1.728. ચાલો નેક્સ્ટ જોઈએ તેરમો, અયુગ્મ સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા હોય, એ પણ શું મળે? અયુગ્મ જ મળે.
14, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણઘન બને. તો કે 9. 15, એકમનો અંક 7 હોય તેવી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. 3. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 16, 1 અને 100 વચ્ચે 5 પૂર્ણઘન સંખ્યાઓ છે. ખોટું ભાઈ, 4 જ છે. 17, અયુગ્મ સંખ્યાઓના ઘન અયુગ્મ સંખ્યા જ મળે. તો સાચું. 18, 8નું ઘનમૂળ +2 અને -2 છે. ખોટું. 19, 8 પ્લસ 27નું ઘનમૂળ બરાબર 8નું ઘનમૂળ વત્તા 27નું ઘનમૂળ. ખોટું ભાઈ, એવું ના થાય. 20મું, ઋણ પૂર્ણાંક સંખ્યાનું ઘનમૂળ શક્ય નથી. સાચું. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4. સૂચના મુજબ ગણતરી કરો. પહેલું, 21મું, અવિભાજ્ય અવયવીકરણની મદદથી, અવિભાજ્ય અવયવીકરણની મદદથી ચકાસો કે આપેલ પૈકી કઈ સંખ્યાઓ પૂર્ણઘન છે. તો ચાલો જોઈએ આપણે 128. 128નો આપણે અવયવીકરણની મદદથી એના અવયવો પાડીશું. 128, 64 દુ 128, 32 દુ 64, 16 દુ 32, 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4, 1 2 2. તો કેટલા બગડાયા? 1 2 3 4 5 અને 6, એટલે 2નો ઘન, 3 2નો ઘન અને એક બગડો વધારે છે એટલે 2, એટલે 2નો ઘન. જો અહીંયા પણ ઘન મળ્યો હોત તો પૂર્ણ ઘન થાત, પણ અહીંયા ઘન મળ્યો નથી એટલે આપેલી સંખ્યા પૂર્ણ ઘન નથી, ખોટું. ચાલો અહીંયા શું જોઈશું આપણે? અહીંયા પણ આટલો ગણતરી કરીશું. તો ચાલો 343, 49 સત્તા 343, 70 70 49, 1 7 7. તો 343 બરાબર 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે 7નો ઘન, જે ધેટ્સ 343 એ પૂર્ણ ઘન સંખ્યા છે. ચાલો સી 729, તો 729, 243 તરી 729, 81 3 3 243, 27 3 81, 9 3 27, 3 3 9, 1 3 3. તો તગડા કેટલા આવ્યા?
1 2 3 1 2 3, 3ની 3 ઘાત ગુણ્યા 3ની 3 એટલે 9ની 3 ઘાત. That's mean આપેલી સંખ્યા પૂર્ણ ઘન છે. ચાલો જોઈએ 13 31, 121 1 11 113 31, 11 11 121, 1 11 11. જવાબ કેમ લખાય? 11 ગુણ્યા 11 ગુણ્યા 11 એટલે 11નો ઘન, એટલા માટે એને શું કહેવાય? આપેલી સંખ્યા પૂર્ણ ઘન છે. ચાલો 22મું, અવિભાજ્ય અવયવીની રીતે ઘનમૂળ શોધો. તો ચાલો શોધીએ 512નો ઘનમૂળ આ રહ્યો 512. તો શોધો 256 દો 512, 128 દો 256, 64 દો 128, 32 દો 64, 16 દો 32, 8 દો 16, 4 દો 8, 2 દો 4, 2 1 2. કેવી રીતે લખાય? 1 2 3 4 5 6 7 8 અને 9. 2ની ઘન, 2નો ઘન, 2નો ઘન. That's mean 2નો 2 ગુણ્યા 2 ગુણ્યા 2નો ઘન એટલે 8. એનું ઘનમૂળ શું મળશે? 8. ચાલો 2197 ઘનમૂળ શોધો. 2197નું ઘનમૂળ શોધવામાં થોડી મુશ્કેલ થશે, પણ આપણે બધી અવિભાજ્ય સંખ્યાઓ વડે ગુણીશું એટલે આપણે એનો ભાગ ચલાવીશું. તો 16 તેરા 21 97, સોરી 169 તેરા 13 તેરા 169, 1 તેરા તેરા 3, 13 કેટલી વખત આવ્યા? 3 વખત, એટલે 13નો ઘન. ઘનમૂળ શોધવું હોય તો 13નો ઘન ઉડી જાય એટલે 13 આવશે. ચાલો 23મું, 927 પૂર્ણ ઘન સંખ્યા છે. જો ના તો એવી નાનામાં નાની સંખ્યા શોધો જેના વડે 97 20ને ભાગવાથી પૂર્ણ ઘન સંખ્યા મળે. તો ચાલો આપણે હવે અવયવીકરણની રીતે અવયવ પાડી લઈએ. આપણે એમાં કેટલા અવયવ મળ્યા? 48 20 દુ 97 20, 24 30 2 48 20, 12 15 2 24 30, 405 3 12 15, 135 3 405, 45 3 135, 15 3 45, 5 3 15, 1 5 5. તો બગડા 1 2 3, 1 2 ને 3 એ બધો માન્ય છે. કેમ? તો કે 2નો ઘન અને 2નો ઘન, પણ એ તગડો, આ તગડો અને આ પાંચડો એ વધારાના છે. એટલે એમ કહી શકાય કે 97 20ને 45 વડે ભાગવાથી, 97 20ને 45 વડે ભાગવાથી પૂર્ણ ઘન બને.
ચલો 12મું, 512 ઘન સેન્ટીમીટર ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. તો ચાલો સમઘનનું ઘનફળ એલ ગુણ્યા એલ ગુણ્યા એલ એટલે એલનો ઘન. ઘનફળ આપી દીધેલું છે 512, તો 512 બરાબર એલનો ઘન. 512 એટલે 8નો ઘન એક તૃતીયાંશ લખાય, એટલે ઘન ઘન ઉડી જાય, એટલે એલ બરાબર શું મળશે આપણને? એલ બરાબર મળે 8. ચાલો 25, જે પૂર્ણ ઘન સંખ્યાનો તફાવત 100. ચાલો નાની સંખ્યાનું ઘનમૂળ 3, મોટી સંખ્યાનું ઘનમૂળ એક્સ, એટલે એક્સને 3 ઘાત માઇનસ 3ની 3 ઘાત બરાબર 189. એક્સની 3 ઘાત, 3નું 3 ઘનમૂળ, 3નું 3 ઘાત 27, એ 27 અહીંયા ઉમેરી દો એટલે 216 થશે. માટે એક્સની 3 ઘાત બરાબર 216. બંનેનું ઘનમૂળ કરી નાખો એટલે એક્સ બરાબર શું મળશે? 6. માટે મોટી સંખ્યાનું ઘનમૂળ કેટલું થશે? 6. ચાલો નેક્સ્ટ જોઈએ 26, કિંમત શોધો. 27નું ઘનમૂળ વત્તા 0.008નું ઘનમૂળ વત્તા 0.064નું ઘનમૂળ. 3 વત્તા 0.2 વત્તા 0.4 એટલે 3.6. ચાલો નેક્સ્ટ જોઈએ. સાદુરૂપ બરાબર 6ની 2 ઘાત વત્તા 8ની 2 ઘાત એનું વર્ગમૂળ એટલે આખાની 3 ઘાત. તો ચાલો જતું રહ્યું તો 36 વત્તા 8 બરાબર 44. 44નો ઘન કેટલો થાય? 85,184. ચાલો નેક્સ્ટ જોઈએ 28, 2 ભાગ્યા 3નો ઘન અને એનું ઘનમૂળ. તો એનો જવાબ શું આવશે? વિકલ્પ ડી. નવમું, 512 એ કઈ સંખ્યાના વર્ગમૂળનો ઘન છે? 8, 64. વિકલ્પ એ 64. 23મું, સાદુરૂપ આપી કિંમત શોધો. વર્ગમૂળમાં 200 ને ઘનમૂળમાં 216 ભાગ્યા 8નું ઘનમૂળ ગુણ્યા 64નું ઘનમૂળ. તો એનો શું જવાબ આવશે ભાઈ? 216નું ઘનમૂળ 6, એને ભાગ્યા 8નું ઘનમૂળ 2 ગુણ્યા 64નું ઘનમૂળ 4 એટલે. ચાલો 21મું, એક સમઘનનું ઘનફળ 2197 સેન્ટીમીટરનો ક્યુબ છે, તો તે ઘનના દરેક ફલકનું ક્ષેત્રફળ શોધો. તો ચાલો સમઘનનું ઘનફળ એલ ગુણ્યા એલ ગુણ્યા એલ થશે એટલે એનની 3 ઘાત. તો 2197 બરાબર એલની 3 ઘાત. 2197નું ઘનમૂળ શોધો એટલે શું મળશે? 13. એટલે એલ બરાબર કેટલા થશે? 13 થશે.
હવે ક્ષેત્રફળમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ કેટલી મળી? 13. માટે ક્ષેત્રફળ થશે 169 સેન્ટીમીટરનો વર્ગ. 32માં જુઓ, 32માં શું કહેવા માંગે છે ભાઈ? 28નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે? તો કે 2. 33માં જુઓ, પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો, ઘન પ્રાકૃતિક ઘન, 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, એ બધાનો સરવાળો થાય 100. ચાલો આપણે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી સર્વાંગી મૂલ્યાંકન કરી નાખીએ. પ્રશ્ન 1માં જોઈએ ખાલી જગ્યા. 1, એક્સના ઘનમૂળને સંકેતમાં ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા વડે દર્શાવાય. તો કે આ રીતે દર્શાવાય અને એક્સની 1/3 ઘાત પણ લખી શકાય. બીજું, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે. તો કે 3 વડે ગુણતા. ચાલો નેક્સ્ટ જોઈએ આગળ પ્રશ્ન નંબર બીજો, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. ત્રીજું, 0.4નો ઘન કરતાં 0.064 મળે, સાચું. ચોથું, 8000નું ઘનમૂળ 200 થાય, ના થાય, ખોટું. પાંચમું, કોઈ સંખ્યાનો એકમનો અંક 7 હોય તો તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 3 હોય, સાચું ભાઈ. પ્રશ્ન 3, સૂચના મુજબ ગણતરી કરો. તો ચાલો જોઈએ. ચલો છઠ્ઠામાં સૂચના 3ના પ્રથમ ત્રણ અવયવી, 3ના પ્રથમ ત્રણ અવયવી, 3 1 3, 3 2 6, 3 3 9, એ બધાનો ઘન, 3નો ઘન 27, 6નો ઘન 216 ને 3 9નો ઘન 729. ચાલો નેક્સ્ટ જોઈએ. સાતમો, 3600ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને? એનું આપણે અવયવીકરણની રીતે અવયવ શોધીએ તો 2 2 2, એ તો 3 વખત આવી ગયા, એક બગડો વધારાનો છે, બે બગડા, બે તગડા આવ્યા અને બે પાંચડા આવ્યા, જેમાં બે તગડા ઉમેરો, એક તગડો અને એક પાંચડો ઉમેરો. શું ઉમેરીશું? એક પાંચડો ઉમેરીશું. તો જવાબ શું આવશે? 5 તરી 15 ચોક 60. કઈ સંખ્યા વડે ગુણવાથી 3600 એ પૂર્ણઘન બને? નાનામાં નાની સંખ્યા 60 વડે ગુણવાથી પૂર્ણઘન સંખ્યા બનશે. આઠમું, 15 મીટર લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધો. તો એલ બરાબર 15 આપેલું હોય તો સમઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, એટલે 15 ગુણ્યા 15 ગુણ્યા 15, તો 15નો ઘન શું થશે? 3375. ચાલો નવમું, સાદુરૂપ આપો. 5ની 2 ઘાત વત્તા 12ની 2 ઘાત, એની ઉપર 1/2 ઘાત અને આખાના કૌંસ પર ઘન, એટલે 5ની 2 ઘાત એટલે 25, અહીંયા ઉડી જશે 2 2, વચ્ચે શું? 25 વત્તા 12 એની 3 ઘાત, તો થઈ જશે 25 વત્તા 12 એટલે 37, એની 3 ઘાત, 37 ગુણ્યા 37 ગુણ્યા 37, જવાબ આવશે 50,653. ચાલો, છેલ્લો દાખલો જોઈએ આપણે. દાખલા નંબર 10. 3,57,911નો ઘનમૂળ શોધો. તો ઘનમૂળ શોધવું થોડું અઘરું થશે, પણ શાંતિથી. 5041 ગુણ્યા 71, 71 ગુણ્યા 71 અને 1 ગુણ્યા 71. જવાબ આવશે 71 ગુણ્યા 71 ગુણ્યા 71નો ઘન, એટલે એનું ઘનમૂળ શું થશે? ખાલી 71. ઓકે બાળકો, આપણે ધોરણ 8માં સ્વાધ્યાયન પોથીનો ભાગ ચોથામાં પ્રકરણ નંબર 6 ઘન અને ઘનમૂળના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો બાળકો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ચેનલના વિડીયો જુઓ અને વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને પણ લિંક શેર કરો. કે બાળકો, આવજો.